પાકિસ્તાનમાં આખે આખી ટ્રેન હાઈજેક કરવામાં આવી, ટ્રેનનું અપહરણ થયું અને એ ઘટના માત્ર પાકિસ્તાન માટે નહીં, ભારતના મીડિયા માટે, સમગ્ર વિશ્વનું મીડિયાનું ધ્યાન ખેંચનારી ઘટના હતી. અને તેમાં જે સંગઠને તેમાં ભાગ ભજવ્યો, એટલે કે પાકિસ્તાનની વિરુદ્ધમાં, એ બલુચિસ્તાનનું સંગઠન. તો આ બલુચિસ્તાન તેના વિશેની આજની વાત છે. બલુચિસ્તાન એ પાકિસ્તાનનો એક પ્રાંત, એક ભાગ છે. આમ તો આપણે જાણીએ છીએ કે પાકિસ્તાનમાં પંજાબ પ્રાંત એ જાણીતો પ્રાંત છે, એ ઉપરાંત સિંધ નામનો પ્રાંત છે, ખૈબર પખ્તુનવા એ ત્રીજો ભાગ છે અને ચોથા નંબરનો જે ભાગ છે એ આ બલુચિસ્તાન છે. બલુચિસ્તાનના લોકો એ ચીનની ચીન દેશની એ પોતાના વિસ્તારમાં વધારે પડતા પ્રભુત્વને કારણે પાકિસ્તાનથી નારાજ છે અને પોતાની સ્વતંત્રતા માટે એ બલુચિસ્તાન દ્વારા લડાઈ ચાલી રહી છે. આમ તો આ આખી લડાઈ એ આઝાદી કાળથી છે. ભારત દેશ આઝાદ થયો અને તેમાંથી પાકિસ્તાન નવો દેશ બન્યો, એ સમયગાળા દરમિયાન પણ બલુચિસ્તાન, આમ તો બલુચિસ્તાન એવો પ્રાંત છે, એવું એક રાજ્ય છે જેની સીમા, જેની બોર્ડર એ ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન એમ ત્રણેય દેશો સાથે જોડાયેલી છે. એટલે ત્રણેય દેશો સાથેનું બલુચિસ્તાનનું કંઈક ને કંઈક જોડાણ છે. એટલે એ સમયે તો બલુચિસ્તાન દ્વારા પાકિસ્તાનમાં નહીં જોડાવાની વાત હતી, પણ પછી એ ત્યારના પાકિસ્તાનના વડા એ મોહમ્મદ અલી ઝીણા દ્વારા એ આખું નેટવર્ક ગોઠવવામાં આવ્યું અને પછી બલુચિસ્તાન એ પાકિસ્તાનનો ભાગ બની ગયો. ત્યારથી બલુચિસ્તાનના લોકો એ પાકિસ્તાન સામે નારાજગી ધરાવે છે. પછી તો પાકિસ્તાન સામે ઓગણીસો અઠ્ઠાવન, ઓગણીસો બાસઠ એમ અનેકવાર એ બળવાઓ પણ થયા. છેલ્લે બે હજાર પાંચમાં પણ એ પ્રકારનો બળવો થયો હતો. પણ એ ઓગણીસો સુડતાલીસથી આ બલુચિસ્તાનનો પાકિસ્તાન સામેનો વિરોધ ચાલી રહ્યો છે. બલુચિસ્તાન એ એવો ભાગ છે, જેવી રીતે ભારત દેશમાં એ ગુજરાત પશ્ચિમ દિશામાં છે, એવી રીતે બલુચિસ્તાન પણ એ પાકિસ્તાનની દક્ષિણ દિશામાં, આમ તો દક્ષિણ પશ્ચિમ દિશામાં આવેલો ભાગ છે અને ચુમ્માલીસ ટકા જમીની વિસ્તાર એ પાકિસ્તાનમાં ધરાવે છે. ઉપરાંત કુદરતી પેદાશો પણ એ બલુચિસ્તાનની ઉડીને આંખે વળગે તેવી છે. તેનું સૌથી મોટું બંદર એ ગ્વાદર બંદર છે અને તે અત્યારે પાકિસ્તાન દ્વારા ચીન દેશને તેનું સંચાલન સોંપવામાં આવેલું છે. ઉપરાંત જે ત્યાંની ખનિજ સંપત્તિ છે તેનું અભ્યાસનું પણ કામ ચીન દેશ દ્વારા બલુચિસ્તાનમાં થઈ રહ્યું છે. એટલે ઘણા બધા વાંધા વચકાના કારણો પૈકીનું ચીનનું વધારે પડતું પ્રભુત્વ પણ એ બલુચિસ્તાનના લોકોને પસંદ પડતું નથી. આમ તો બલુચિસ્તાન એટલે તેનો નામનો પ્રયોગ એવો છે કે બલુચ લોકોનો વિસ્તાર અને કુદરતી સૌંદર્ય ધરાવતો પણ વિસ્તાર છે. લગભગ દોઢેક કરોડ લોકોની વસ્તી એ બલુચિસ્તાનમાં છે. ગુજરાત રાજ્યની જેમ જ બલુચિસ્તાન એક રાજ્ય પણ છે. તેના રાજ્યપાલ છે, તેના મુખ્યમંત્રી એટલે સીએમ છે, એટલે આપણા જેવી ત્યાં રાજકીય વ્યવસ્થા છે. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યપાલની નિમણૂક થાય છે અને મુખ્યમંત્રી પણ એ ચૂંટવામાં આવે છે. એટલે આ બલુચિસ્તાન એ પાકિસ્તાનનો એક મહત્ત્વનો ભાગ છે અને હવે એ તેમનો પાકિસ્તાન સામેનો જે લડાઈનો બળવો ચાલી રહ્યો છે એ વધુ આગળ વધી રહ્યો છે, એ ટ્રેન હાઈજેકની ઘટના દ્વારા આપણે જોઈ શકીએ છીએ.